નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી હાલમાં જે સ્ટાફ નર્સની ભરતી ચાલી રહી છે અને તેમાં ઘણા બધા પ્રોબ્લેમ છે, એ વચ્ચે આન્સર કી પણ આવી ચૂકી છે અને ફાઇનલી જે છે ઉમેદવારો ફાઇનલી જે કોર્ટના જે છે બારણા ખખડાવ્યા છે એવું એટલા માટે કહી શકાય છે, કારણ કે આજના તાજા સમાચાર મળ્યા છે. આન્સર કીમાં તમામ જવાનો ABCD સિક્વન્સમાં હતા. નર્સિંગની જે ભરતી છે, જે જવાબો હતા ABCDમાં હતા. ત્યારબાદ નર્સિંગ ભરતીની આન્સર કી મુદ્દે ઉમેદવારો હાઈકોર્ટમાં પિટિશન કરી. આ સિક્વન્સથી ગુજરાતી વિષયનું MERIT ઊંચું જઈ શકે છે. તાજેતરમાં જાહેર થયેલા સ્ટાફ નર્સના પરિણામમાં ગુજરાતની પરીક્ષા જે આન્સર કીમાં થયેલી ગેરરીતિ મામલે ઉમેદવારો હાઈકોર્ટમાં અરજી કરતા ઉમેદવારો તરફથી એડવોકેટ ઉત્કર્ષ દવે રજૂઆત કરી હતી કે ગુજરાતી ઓબ્જેક્ટિવ પરીક્ષામાં એક સરખી સિક્વન્સ ધરાવતી આન્સર કી બહાર પાડી છે. 100 માર્ક્સના પેપરના તમામ સવાલોના જવાબમાં ABCDને જ સળંગ વિકલ્પ આપ્યા છે. ઉમેદવાર પહેલા ત્રણ સવાલના વિકલ્પ રૂપે એક સરખી સિક્વન્સ પસંદ કરે એટલે તેને સમજાઈ જાય કે તમામ પ્રશ્નના જવાબ ABCDની સિક્વન્સમાં આપ્યા છે. આથી ગુજરાતીના પેપરમાં MERIT ઘણું ઊંચું જાય અને પસંદગીના લોકોને જ નોકરી મળે તેવી વ્યવસ્થા ગોઠવાઈ છે. 1903 જગ્યા ભરવાની હતી. ઓક્ટોબર 2024માં 1903 જગ્યા માટે સ્ટાફ નર્સ ક્લાસ 3ની ભરતી જાહેરાત કરાઈ હતી, જેમાં 9 ફેબ્રુઆરી વિવિધ સેન્ટર પરથી પરીક્ષા લેવાઈ હતી. 13 માર્ચે ફાઇનલ આન્સર કી જાહેર કરાઈ હતી, જેમાં ગુજરાતીના પેપરની આન્સર કીમાં ગંભીર ગેરરીતિ જાહેર થઈ હતી. 100 સવાલોમાંથી 98 સવાલોના વૈકલ્પિક જવાબો એક સરખી સિક્વન્સ ABCDમાં જ મુકાયા હતા. ગુજરાતીની પરીક્ષા નવેસરથી લેવા અને ફાઇનલ MERIT લિસ્ટ જાહેર કરવા પર રોક લગાવવાની માંગ કરી છે. પરીક્ષા જેટીયુ દ્વારા લેવાઈ હતી, જેમાં પેપર 1 નર્સિંગ અને પેપર 2 ગુજરાતી લેવામાં છે. બંનેના 100 100 માર્ક જે છે માર્કના પેપર હતા. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ એવી ગંભીર બાબત છે કે જે આપણે માની શકીએ કે ભાઈ ચલો ભાઈ 10-12 પ્રશ્નોમાં સરખી સિક્વન્સ આવે છે, પણ જે છે આવી રીતે એક સરખું લાઇનમાં સિક્વન્સ આવે તો એમાં જે છે એ ગંભીર બેદરકારી દેખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. અને ડાયરેક્ટ જે કહી શકાય કે ભાઈ ડાયરેક્ટ સીધે સીધા લઈ લેવાના હોય એવી જ રીતે અહીંથી ચોખ્ખે ચોખ્ખી માહિતી દેખાઈ રહી છે. ઘણા બધા પેપર આપણે જોયા પણ આવા સિક્વન્સ ક્યાંય પણ જોયા નથી, બરાબર? અને ખરેખર એવું જોઈએ તો ચલો ભાઈ આપણે માની લઈએ કે ભાઈ 20 પ્રશ્નો આવે છે એમાં સરખી સિક્વન્સ હોય છે, પછી 10 પ્રશ્નો 12 પ્રશ્નમાં આડાઅવડા થઈ જાય છે, પછી પાછા જે છે 20 પ્રશ્નોમાં આવું કદાચ હોય તો હજુ પણ કેટલાક કારણોસર આવું ચલાવી તો ન જ લેવાય, પણ કેટલાક કારણોસર આપણે માની શકીએ કે ભાઈ પેપર સેટરે એવી રીતે પેપર ચેક કર્યું જેને કારણે જે છે ખ્યાલ ન આવે, અથવા તો જે છે કોઈ જે છે વિદ્યાર્થીને ગેરમાર્ગે તો નહીં પણ વિદ્યાર્થીને એક પેપરમાં દુવિધાપૂર્ણ માહિતી આવે, ઇન the sense કે થોડું પેપર ટફ બનાવી શકાય એવી રીતે કદાચ પેપર સેટરે પેપર બનાવ્યું તો આપણે માની શકીએ છીએ, પણ સાવ આવી રીતે તો ન જ હોય. બાકી શું કહેવું છે, ખરેખર જે કોર્ટમાં જે પિટિશન દાખલ કરી છે સારી છે કે હવે જે છે ભરતી ઉપર વધુ રોક લાગશે તે બાબતે જે છે આપણે જોવું રહ્યું. તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. જે પણ લોકો સ્ટાફ નર્સની તૈયારી કરે છે, આવનારી જે ભરતી છે સ્ટાફ નર્સ એની તૈયારી કરે છે, સ્ટાફ નર્સ ભરતી બાબતે કાંઈ પણ અપડેટ જોતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાંથી બેલ આઇકન ઉપર ક્લિક કરજો. બેલ આઇકન ઉપર ઓલ કરી ક્લિક કરજો, જેને કારણે સ્ટાફ નર્સની માહિતી તમને સૌપ્રથમ મળતી રહે. તો મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.